શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, રાધા કૃષ્ણ દેવની જય, ઉમાપતિ મહાદેવની જય, પવન સુત હનુમાનની જય, ઉમિયા માતની જય, અંબે માતની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. ઈડર આસપાસના તમામ ગામો અને તમામ સમાજના ભક્તો ભાવિકોને ખાસ હેતભર્યા જય સ્વામિનારાયણ. ઘણા સમય બાદ આપ સૌ કોઈના દર્શનનો, આપ સૌ કોઈને મળવાનો એક અવસર આવતીકાલથી ઈડરને આંગણે યોજાઈ રહ્યો છે. અમને પણ ખૂબ આનંદ છે. આપ સૌ પણ ઘણા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા છો. થોડા વર્ષો પૂર્વે આપ સૌ કોઈની વચ્ચે એક પારાયણ સ્વરૂપે આવવાનું થયું હતું. બધા સાથે વાર્તાલાપ કરીને દરેક વ્યક્તિનો ઉત્કર્ષ કઈ રીતે થાય તેના માટેનો પ્રયાસ કથા વાર્તા કીર્તન ભક્તિ દ્વારા બીએપીએસ સંસ્થાના સંતો ભક્તો કરી રહ્યા છે. આવતીકાલે અને પરમ દિવસે ઈડર મુકામે ખૂબ ભવ્ય અને દિવ્ય આયોજન કથા વાર્તાનું કરવામાં આવ્યું છે. દરેક ગામોમાં જવાની ઈચ્છા હોય, દરેક ગામોના ભક્તોને મળવાની ઈચ્છા હોય, પરંતુ સમયની મર્યાદા હોવાથી એ શક્ય ન બને, તો સેન્ટ્રલી જ એક એવા લોકેશન પર આપણે સૌ કોઈ એકત્રિત થઈ શકીએ અને ખૂબ મોટી સંખ્યામાં બધા ભેગા થાય, બધા મળે, એક સુહૃદભાવ કેળવાય, બધા સાથે મળીને સમાજના ઉત્કર્ષની વાતો સાંભળે. ભગવાનની કૃપાથી, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી, આપ સૌ કોઈની પ્રાર્થનાથી અમારી આંખે અત્યારે થોડુંક સારું છે, એટલે થયું કે બધાને મળીએ અને સમાજ ઉત્કર્ષ માટે આપણે સાથે મળીને પ્રયાસ કરીએ. જ્યાં જ્યાં અમારે જવાનું થાય છે, કથા વાર્તા કરવાની થાય છે અને અનેક લોકો મળે છે, તો ખૂબ સમાજમાં જે પ્રશ્નો વધી રહ્યા છે એ માતા પિતાને સંતાનોના પ્રશ્નો હોય, પતિ પત્નીના પ્રશ્નો હોય, પરિવારના પ્રશ્નો હોય, આર્થિક હોય, શારીરિક હોય, પારિવારિક હોય, માનસિક હોય, આધ્યાત્મિક હોય, ક્યાંક હત્યાઓ, ક્યાંક આત્મહત્યાઓ, ક્યાંક બેરોજગારી, આ બધી સમસ્યાઓમાં માણસ સુખેથી કેમ જીવન જીવી શકે?
શું કોઈ ચાવી છે જે આપણને સુખનો રાજમાર્ગ શીખવી શકે? કોઈ એવું સરનામું છે જે કોઈ પણ પરિસ્થિતિમાં આપણને નિર્ભય રાખી શકે? તો આ બે દિવસ દરમિયાન આપણે સાથે મળીને એનો વિચાર વિમર્શ કરીશું. વિવિધ પ્રસંગો દ્વારા, દ્રષ્ટાંતો દ્વારા આપને પણ આનંદ આવે અને સાથે આપ જ્યાં છો ત્યાંથી નોકરી, રોજગાર, ધંધામાં, પરિવારમાં બધે જ પ્રગતિ કરી શકો, એક ઉત્કર્ષને પામી શકો એવો પ્રયાસ આપણે કથા વાર્તાના માધ્યમથી કરવાના છીએ. તો ખાસ સત્યાવીસ ગામ કડવા પાટીદાર સમાજ હોય, બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ હોય, દેહગોર કડવા પાટીદાર સમાજ ઈડર હોય, બાર ગામ પાટીદાર સમાજ દરામલી હોય, બાર ગામ પાટીદાર સમાજ વડાલી હોય કે બેતાલીસ ગામ આંજણા પાટીદાર સમાજ ઈડર હોય, બાર ગામ આંજણા પાટીદાર સમાજ ઈડર હોય કે નવ ગામ લેવા પાટીદાર સમાજ ઈડર હોય, અને એ સિવાય પણ કદાચ બધાનો ઉલ્લેખ ન પણ થઈ શક્યો હોય તો તમામ સમાજના લોકોને હાર્દિક આમંત્રણ પાઠવું છું. તમામ જ્ઞાતિ, તમામ સંપ્રદાય, તમામ ધર્મ, તમામ વયના લોકો સપરિવાર ખૂબ મોટી સંખ્યામાં માનવ માત્ર, ભારતીય માત્ર આ સમારોહમાં ખાસ પધારે અને પરિવાર સાથે પધારો. મને ખ્યાલ છે કે અગાઉ વર્ષોમાં જ્યારે જ્યારે પારાયણ કરી ત્યારે ગામો ગામથી ટ્રેક્ટરો લઈને, બસ લઈને, ટેમ્પા લઈને, પોતાના વાહનો લઈને મોડી રાત સુધી ખૂબ શ્રદ્ધા સાથે આપ સર્વે કથા વાર્તા સાંભળતા હતા. આપનો અમારી સાથેનો દ્રઢ પ્રેમ છે, અનુરાગ છે, લાગણી છે, એના બદલ હું આપનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. સાથે મળીને ફરીથી બે દિવસ ઈડરને આંગણે બધા જ સમાજના લોકો ભેગા થઈ અને દરેક વયના લોકો ભેગા થઈ અને એક શ્રેષ્ઠ ઉત્કર્ષ માટે પ્રયાસ કરીએ. વ્યક્તિગત ઉત્કર્ષ, પારિવારિક ઉત્કર્ષ, સામાજિક ઉત્કર્ષ, રાષ્ટ્રીય ઉત્કર્ષ માટે સાથે મળીને પ્રયાસ કરી શકીએ. આપ સૌ કોઈની પ્રતીક્ષા કરીશું. આવતીકાલે અને પરમ દિવસે બે દિવસ બધા ખૂબ મોટી સંખ્યામાં, ગામનું એક પણ વ્યક્તિ એવું ન હોય જે આવવાનું બાકી હોય, દરેક સમાજની વ્યક્તિ ત્યાં હાજર રહે અને ન ભૂતો ઈડરના આંગણે ક્યારેય ન યોજાયો હોય એવો મહોત્સવ આપણે સાથે મળીને યોજી શકીએ. પુનઃ આપ સૌ કોઈને મળવાની આતુરતા સાથે, પ્રતીક્ષા સાથે અને સાથે મળીને ભગવાન સ્વામિનારાયણ, સર્વ દેવતાઓ, સર્વ અવતારો અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ સાથે સંતો, કાર્યકરો, આપ સૌ કોઈના પ્રયત્નથી આપણે એવું ભવ્ય આયોજન કરીએ અને હૃદયમાં કાયમ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિની અનુભૂતિ કરી શકીએ, એવી વાતોને સાંભળી શકીએ એવો ભવ્ય મહોત્સવનું આયોજન થાય એવી પ્રાર્થના, અભિલાષા સાથે સૌ કોઈને હેત ભર્યા જય શ્રી સ્વામિનારાયણ.